સિરોસિસ એક જોખમી બીમારી છે. સિરોસિસ એટલે કે લીવર ફેલ થઈ જવું. જ્યારે તમે અથવા તો તમારા સગા આ બીમારીથી પીડાતા હોય તો મોટાભાગના લોકો ઉદાસ થઈને એવું વિચારે છે કે હવે લીવર ટ્રાન્સપ્લાન્ટ સિવાય કોઈ છૂટકો નથી. પણ ઘણા લોકો સામાજિક અથવા તો આર્થિક અથવા તો ડોનર મળવાને ના લીધે લીવર ટ્રાન્સપ્લાન્ટ કરાવી શકતા નથી અથવા વેઇટિંગ લિસ્ટમાં રહેલા છે. તો સૌ પહેલાં તો તમે એ સમજો કે તમે એકલા નથી, તમારા જેવા આવા હજારો દર્દીઓ છે. અને સિરોસિસના ત્રણ સ્ટેજ હોય છે, એ, બી અને સી. એના પ્રમાણે તમારે ક્યારે ટ્રાન્સપ્લાન્ટ કરાવવું એ નક્કી થતું હોય છે અને પ્રોપર કાળજી લેવામાં આવે. અને અત્યારે જે નવી થેરાપી આવી છે કે જેમાં તમને ટાઈમે ટાઈમે આલ્બ્યુમિન ઇન્જેક્શન આપવામાં આવે, એમાં તેમાં ટ્રાન્સપ્લાન્ટ વગર તમે લાંબા ગાળા સુધી સારું અને તંદુરસ્ત જીવન જીવી શકો છો. આવી વધુ માહિતી મેળવવા માટે અમારો સેમિનાર જરૂરથી અટેન્ડ કરો.